હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરીશું, સાથે અન્ય બીજા સાત સમાચાર વિશે પણ વાત કરવાના છીએ, જેમાં જે તારીખ થઈ છે ઓગણીસ ઓક્ટોબર અને બે હજાર પચીસને વાર થયો છે રવિવાર. મિત્રો, આજે તમામ સમાચારની વાત કરીશું. આગળ એ પણ જોઈશું કે કયા કયા સમાચાર છે અને સાથે રેશનકાર્ડ ધારકો ચેતી જાજો. રેશનકાર્ડ ધારકો માટે અહીંયા બે મોટા સમાચાર આવે છે અને સાથે એકવીસમો હપ્તો જાહેર થવાના અંગે તારીખ પણ અહીંયા જાહેર કરવામાં આવી છે અને સાચી અપડેટ્સ પણ આપવામાં આવી છે, એનું પોર્ટલ ખુલ્લું કરવામાં આવ્યું છે. આ તમામ માહિતી આપણે આજના વિડીયોની અંદર જોવાના છીએ અને સાથે કમોસમી વરસાદની આગાહી જોવાના છીએ. ગુજરાત સરકારની નવી જાહેરાત, ઘરે બેઠા રાશન મળશે, પાંચ કિલો મફત અનાજ. ગુજરાત સરકારની ખૂબ સારી યોજના. એમએલએ ઉમેશ મકવાણાએ ખેડૂતો માટે મુખ્યમંત્રી રૂબરૂ મળી કરી રજૂઆત. હર્ષ સંઘવીની પ્રથમ ભેટ. સાથે વાત કરીએ તો દિવાળી ભેટ, ખુશખબર, પેટ્રોલ સસ્તું. આ તમામ સમાચારોની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ શરૂઆત કરીએ તો પહેલા સમાચારની, તો કમોસમી વરસાદની અહીંયા આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. તો હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર કચ્છમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વીસથી બાવીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના ઝાપટા આગાહી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગે વીસ ઓક્ટોબરના રોજ ચક્રવાતી તોફાનને કારણે દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ તેમજ પવન અને કરા સાથે ચેતવણી જાહેર કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે. છવ્વીસ ઓક્ટોબરથી લઈને નવેમ્બર શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું ઉદ્ભવવાની શક્યતા છે, તેમણે વ્યક્ત કરી છે. આ વાવાઝોડાના કારણે ગુજરાતનું હવામાન પલટશે. આ ઉપરાંત સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, જેની અસર ગુજરાત પર થશે. હવે મેઘરાજાની દિવાળીના તહેવાર પહેલા ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો લાવશે. વાત કરીશું આગળના અન્ય સમાચારની, તો ગુજરાત સરકારની નવી જાહેરાત. સરકારના નવા પરિપત્ર મુજબ રેશનકાર્ડ ધારકોને ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થાય, પરંતુ રેશન કાર્ડનો ઉપયોગ માત્ર અનાજ મેળવવા અને ગેસનું કનેક્શન મેળવવા જ થશે. રેશન કાર્ડનો દુરુપયોગ રોકવા ગુજરાત સરકાર દ્વારા નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વાત કરીશું આગળના સમાચારની, તો ઘરે બેઠા મળશે પાંચ કિલો મફત અનાજ. વરિષ્ઠ નાગરિકોને ધ્યાનમાં રાખીને મફત રાશન યોજના બે હજાર પચીસ અમલમાં આવી છે. આ યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને દર મહિને પાંચ કિલો મફત રેશન આપવામાં આવશે. સરકાર આ યોજના હેઠળ door to door ration delivery, એટલે કે નાગરિકોને હવે જે છે રાશન લેવા માટે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. જે લોકો ચાલવામાં અસમર્થ છે અથવા દૂરના વિસ્તારમાં રહે છે તેમના ઘરે જ રાશન પહોંચાડવામાં આવશે. આ સુવિધા શરૂઆતમાં કેટલાક રાજ્યોમાં થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આખા દેશમાં પણ લાગુ થશે. વાત કરીશું આગળના ઇમ્પોર્ટન્ટ સમાચારની, તો ગુજરાત સરકારની ખૂબ સારી યોજના, રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ છે.
આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને બાર હજાર સહાય રૂપિયા આર્થિક મળી શકે છે, જેનાથી માતા અને શિશુના મૃત્યુ દરમાં ઘટાડો થશે અને સશક્તિકરણના મદદ મળશે. આ યોજનાનો લાભ આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવાર માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર તથા ગ્રામ સભા, ગ્રામ પંચાયત કચેરીમાં મફત ભરી શકાશે. વાત કરીશું આગળના સમાચારની, તો એમએલએ ઉમેશ મકવાણાએ ખેડૂતો માટે મુખ્યમંત્રી રૂબરૂ મળી કરી રજૂઆત. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ખેડૂતો માટે મુખ્યમંત્રીને રૂબરૂ જે છે મળી રજૂઆત કરી હતી કે અતિવૃષ્ટિના કારણે કપાસ અને મગફળીના પાકને નુકસાન થયું છે, તેને લઈને તાત્કાલિક પગલાં લેવામાં આવે. આ ઉપરાંત ખેડૂતો સાથે જે છેતરપિંડી કરીને કપાસના હરાજીના ભાવ કરતાં જે છે જીનિંગના માલિકો દ્વારા ઓછા ભાવ આપવામાં આવે છે, તેઓ ઉપર કડક પગલાં લેવાય લેવામાં આવે અને કાર્યવાહી કરવાની માગણી કરી છે. વાત કરીશું આગળના સમાચારની, તો હર્ષ સંઘવીની પ્રથમ ભેટ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પદભાર સંભાળતાની સાથે જ જીએસઆરટીસીના છત્રીસ હજારથી વધુ કર્મચારીઓ માટે મોટો નિર્ણય લીધો છે. તેમણે તમામ કર્મચારીઓને દસ હજારની તહેવાર પેશગી એડવાન્સ આપવાની જાહેરાત કરી છે. અગાઉ આ પેશગી માત્ર ફિક્સ પગારના કર્મચારીને પાંચ હજાર સુધી જ મળતી હતી. નાયબ મુખ્યપ્રધાનના આ નિર્ણયથી જીએસઆરટીસી કર્મચારીઓ અને તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ છે. વાત કરીશું આજના અંતિમ સમાચારની. દિવાળી ભેટ ખુશખબર, પેટ્રોલ સસ્તું. દિવાળી ભેટ મોંઘવારીનો સામનો કરતા જે છે કરી રહેલા જનતા સરકારે નોંધપાત્ર રાહત આપી છે. સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાનો નિર્ણય લીધો છે અને નવા ઈંધણના ભાવ જે છે આજથી લાગુ કરવામાં આવે છે. સરકારના સૂચના મુજબ પેટ્રોલના ભાવમાં પાંચ પોઈન્ટ છાસઠ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલના ભાવમાં એક પોઈન્ટ ઓગણચાલીસ રૂપિયાનો સસ્તો થયો છે. દિવાળી પહેલાં ઈંધણના ભાવમાં ઘટાડો જનતા માટે ભેટથી ઓછો નથી. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.